Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી ત્યારબાદ Parshottam Rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતભરમાં અલગ અલગ જગ્યાઓ પર Parshottam Rupalaનો વિરોધ કરાઈ રહ્યો છે અને ક્ષત્રિય સમાજની સાથે બીજા સમાજ પણ હવે Parshottam Rupalaનો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે હવે આ મામલે પદ્મિની બાનું એક નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Padmini બાનો એક વીડિયો સામે આવ્યો હતો જેમાં તેઓ કહી રહ્યા હતા કે તેઓ સંકલન સમિતિમાં છે, પણ સંકલન સમિતિ તેમને સાઇડલાઇન કરી રહી છે. અને ત્યારબાદ સંકલન સમિતિમાંથી પીટી જાડેજાનું એક નિવેદન સામે આવ્યું કે પદ્મિની બાએ તેમને સંકલન સમિતિમાં ઉમેરવા માટે જણાવ્યું હતું. ત્યારે હવે આ મામલે પદ્મિની બાએ ફરી એકવાર નિવેદન આપ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે પદ્મિની બા અને તેમની સાથે બીજા જે મહિલા ક્ષત્રિય આગેવાન હતા તેમણે આ લડતની શરૂઆત કરી હતી, ત્યારબાદ સંકલન સમિતિએ વિરોધ દર્શાવવાનો શરૂ કર્યો. ત્યારે હવે આ મામલે વધુમાં પદ્મિનીબા શું કહી રહ્યા છે તે સાંભળો આ વિડીયોમાં.
હમણાં જ એક વિડીયો વાયરલ થયો છે પીટી મામા સાહેબનો, તેમાં એ કહી રહ્યા છે કે પદ્મિનીબાએ મને રિક્વેસ્ટ કરી છે કે સંકલન સમિતિ સાથે મને જોડો. તો સોરી મામા સાહેબ, મેં રિક્વેસ્ટ નથી કરી. મેં આપને એવું કહ્યું હતું કે લડત આખો સમાજ આપી રહ્યો છે, પણ શરૂઆત શરૂઆત અમે પ્રજ્ઞાબા, ગીતાબા, વંદનાબા, કૃપાલીબા, અમે જે દસ લેડીસો, જાગૃતિબા છે, બીજા અન્યના હું નામ સોરી, દસ લેડીસો છે, અમે કરી છે. અને તો અમારી ઉપસ્થિતિ જે પણ ખાનગી મિટિંગો આપ ગમે ત્યારે સંકલન સમિતિ ગોઠવી નાખે છે, એમાં અમારી ઉપસ્થિતિ હવેથી હોવી જોઈએ. જો સંકલન સમિતિ એમ કહેતી હોય કે આખા સમાજના અહીંયા આમાં સદસ્યો છે, બાણું સંસ્થા છે, તો એ મારે અમારે પણ જાણ થવી જોઈએ અમને પણ કે શું છે શું નહીં. એટલે અમને મેં એવું કીધું હતું કે હવેની જે મિટિંગ કરો ને એમાં અમને પહેલા બોલાવજો. શું કામ કે અમે પણ આમાં આમાં હકદાર છીએ કે લડત અમે પણ આપી રહ્યા છીએ અને સૌથી પહેલી લડત અમારી હતી. જય માતાજી.
અમારો રિપોર્ટ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.